કચ્છ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતાની સાથે જ ઠેર ઠેર રસ્તાઓની હાલત અત્યંત દયનીય બની ગઈ છે અને આ સાથે જ રસ્તામાં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, તો ક્યાંક રોડ પરથી કાંકરીઓ ઉખડેલી દેખાઈ રહી છે. ત્યારે આજરોજ સમગ્ર કચ્છ જિલ્લામાં ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ અન્ય કેટલાક લોકોએ સાથે મળીને નો ટોલ નો રોડ અંગે એક વિરોધ પ્રદર્શન જાહેર કર્યું છે અને આજે ઠેક ઠેકાણે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પરંતુ જ્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા મોખા ટોલ નાકાની મુલાકાત લેવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે હજુ પણ વાહનો દ્વારા ટોલ ચૂકવવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ જ તેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા છે. તો ખરેખર કચ્છ જિલ્લામાં આ વિરોધ પ્રદર્શનને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર મુન્નાભાઈ ડીપી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
કચ્છ ટીમ અત્યારે મોખા ટોલ ઉપર આવેલી છે. ખાસ કરીને જે ટ્રાન્સપોર્ટરે વિરોધ કરેલો છે કે નો રોડ નો ટોલ, વિરોધ તો ઠીક છે, પણ અત્યારે જેટલી ગાડીઓ જાય છે બધી ગાડીઓ ટોલ કપાવીને જાય છે. ફોર વ્હીલર જાય છે એ પણ ટોલ કપાય છે, એના મોટી ગાડીના પણ ટોલ કપાય છે. એવું લાગે છે ક્યાંક ને ક્યાંક ટ્રાન્સપોર્ટરો જે હડતાલ કરવાની વાત કરે છે, જે વિરોધ કર્યો છે એનો ફિયાસ્કો થઈ ગયો છે કે રોડના કોઈ ઠેકાણા નથી. 500 ખાડા જોવા છતાં પણ ટોલ વસૂલ આ લોકો દાદાગીરી કરે છે, પોલીસ પ્રોટેક્શન સાથે કરે છે. જો 2-2 ફૂટના ખાડા હોય ને ટોલ વસૂલતા હોય, એક ખાડો નહીં આવા 5000 ખાડા હશે પણ તોય ટોલ લેવામાં આવે છે. જે નિયમો છે એ નિયમોને નેવે મૂકી અને ટોલ વસૂલે છે. તો ટોલ ના આપે તો દાદાગીરી ને ગુંડાગીરી થતી હોય છે ટોલ નાકા ઉપર. આ કેટલી હદે યોગ્ય છે? નબળું રાજકારણ, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. કચ્છના એકેય રસ્તા સારા સારા નથી, સંપૂર્ણ રસ્તા તૂટી ગયા છે, આવું લોકોનું કહેવું છે.
તો આ સાથે જ વિરોધ પ્રદર્શનકર્તાઓ સાથે અમારી ટીમ દ્વારા જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કચ્છ જિલ્લામાં વરસાદ પડવાની સાથે જ રસ્તાઓની હાલત ખરાબ થઈ જતી હોય છે. આ અંગે અમારી ટીમ દ્વારા કેટલીય વાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. જ્યારે અમારા દ્વારા ભારી વાહનો ચલાવવામાં આવતા હોય છે ત્યારે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જો ધ્યાન ન રહ્યું અને એક પણ ખાડો આવી જાય તો આ વાહન ક્યાં ઉથલી જાય છે તેનો પણ ક્યારેક ખ્યાલ નથી રહેતો હતો. આ અંગે યોગ્ય કામગીરી કરવામાં આવે અને આ રસ્તાનું સત્વરે મરામત કામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. કારણ કે એક તરફ આપણે ટેક્સ ચૂકવીએ છીએ, આપણા પૈસાથી જ રોડ બનાવવામાં આવે છે, તો સાથોસાથ ટોલ પણ ઉઘરાવવામાં આવે છે. ખરેખર જે ટોલની જવાબદારી જેની પાસે હોય છે તેઓને આ રસ્તાની જાળવણી કરવાની જવાબદારી હોય છે, પરંતુ ખરેખર તેમના દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. ત્યારે આ અંગે યોગ્ય કામગીરી કરાય અને રસ્તાની જાળવણી કરવામાં આવે તેવી માંગ સાથે આજે આ વિરોધ પ્રદર્શનકર્તાઓ પાસેથી વધુ માહિતી મેળવીએ.
મારું નામ ભગીરથસિંહ જાડેજા છે. હું આ લડતનો કન્વીનર છું અને કન્ટેનર ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં સેક્રેટરી છું.
આ લડત અમારી જે નો રોડ નો ટોલની છે એ લગભગ છેલ્લા એક વર્ષથી ચાલે છે. નેશનલ હાઈવેને અમે વારંવાર રજૂઆતો કરવા છતાં ગાંધીધામ ચેમ્બર્સની કોમર્સની સાથે રાખીને પણ અમે આ લડત લડ્યા હતા. ગયા વર્ષે એક દિવસનો મોખા ટોલ બંધ કરાવ્યો હતો, છતાં પણ આ લોકોને કાંઈ કહે છે ને કે ભેંસ ઉપર પાણી નાખીએ એ પાણી એક ટીપું પણ રહે નહીં, એવી રીતે આ નેશનલ હાઈવેના અધિકારીઓના આટલી વખત રજૂઆતો કરવા છતાં એ લોકોને કાંઈ મગજમાં વાત બેસી નહીં. ચોમાસા પહેલા પણ અમે અહીંયાના જે પીડી છે એને પણ સાથે રાખી અને આખા ટોટલ કચ્છના તૂટેલા રસ્તાઓનું અમે ડ્રોનથી સર્વે કરાવીને સીડીઓ આપી, વિડીયો આપ્યા, સાથે લઈને ફર્યા કે તમે કમસે કમ જ્યાં વધારે રસ્તાઓ ખરાબ છે એટલું પેચવર્ક કરાવી આપો. ખાલી દિલાસો અને વાતો સિવાય એ લોકોએ કાંઈ કર્યું નહીં અને એના સિવાય સાથ ન કર્યું એટલે ના છૂટકે આજે અમારે આ નો રોડ નો ટોલની મુહિમ સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટેશન એસોસિએશનો સાથે રહી અને આજે શરૂઆત કરવી પડી છે.